દર વર્ષે 21 ફેબ્રુઆરી, આ તારીખ ખાસ છે. કેમ? કારણ કે આ દિવસે આપણે એવું કંઈક ઉજવીએ છીએ જે ખાલી શબ્દોની વાત નથી, પણ એ આપણા મૂળની, આપણી ઓળખની વાત છે. તો ચાલો, આજે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસના ઊંડાણમાં ઉતરીએ અને સમજીએ કે આપણી ભાષા એ ખરેખર આપણા માટે શું છે. એક સવાલ પૂછું? આમ તો સીધો સાદો છે, પણ જરા વિચારવા જેવો છે. જ્યારે આપણે આપણી જાત વિશે, આપણી અસલી ઓળખ વિશે વિચારીએ છીએ, ત્યારે મનમાં કયો અવાજ સંભળાય છે? કઈ ભાષા છે જે આપણા દિલની વાત, આપણા વિચારોને એકદમ બરાબર રીતે બહાર લાવી શકે છે? અને એનો જવાબ છે ને, એ બહુ જ સિમ્પલ, પણ એટલો જ ઊંડો છે. એ છે આપણી માતૃભાષા. હા, એ જ ભાષા જેમાં આપણે પહેલો શબ્દ બોલ્યા હતા, જે ભાષામાં આપણે સપના જોઈએ છીએ અને સાચું કહું તો જે આપણી ઓળખનો અસલી પાયો છે.
પણ એક મિનિટ, શું આપણે જાણીએ છીએ કે આ દિવસ આપણે ઉજવીએ છીએ એની પાછળ એક કેટલી મોટી, કેટલી હૃદયસ્પર્શી બલિદાનની કહાણી છે? આ કોઈ એમ જ ઉજવાતો દિવસ નથી. એની શરૂઆત લોહી અને બલિદાનથી થઈ હતી.
આ બધી વાતની શરૂઆત થાય છે વર્ષ 1952માં. યાદ રાખજો આ વર્ષ, કારણ કે આ એક એવું વર્ષ હતું જેણે ભાષાના ઇતિહાસને જ બદલી નાખ્યો. આખી દુનિયાને વિચારતી કરી દીધી કે માતૃભાષાનું મહત્વ ખરેખર શું છે.
તો થયું એવું કે 1952માં એ સમયનું પૂર્વ પાકિસ્તાન, જે આજે બાંગ્લાદેશ તરીકે ઓળખાય છે, ત્યાં વિદ્યાર્થીઓ રસ્તા પર ઉતરી આવ્યા. એમની માંગણી બહુ સિમ્પલ હતી: અમારી બંગાળી ભાષાને સત્તાવાર દરજ્જો આપો. પણ 21 ફેબ્રુઆરીનો એ દિવસ કાળો સાબિત થયો. પોલીસે સીધો ગોળીબાર કર્યો અને કેટલાય વિદ્યાર્થીઓ શહીદ થઈ ગયા. અને બસ, એમના આ બલિદાનને, એમની શહીદીને યાદ કરવા માટે જ છેક 1999માં યુનેસ્કોએ 21 ફેબ્રુઆરીને આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે જાહેર કર્યો.
આ ઘટના એ ખાલી એક દેશની વાત નથી, એ આપણને એક બહુ મોટા સત્ય તરફ લઈ જાય છે કે માતૃભાષાનું મહત્વ છે ને, એ કોઈ એક દેશ કે સમાજ માટે નથી, એ આખી દુનિયા માટે છે. સાચું કહું ને તો એ આપણી ઓળખનો અરીસો છે.
વિચારો, માતૃભાષા એટલે શું? શું એ ખાલી વાતચીત કરવાનું એક સાધન છે? ના, બિલકુલ નહીં. એ તો એક જીવતો જાગતો વારસો છે, એક એવો અરીસો છે જેમાં આપણી ઓળખ દેખાય, આપણો ઇતિહાસ દેખાય, આપણી આખી સંસ્કૃતિ દેખાય. આપણા વડવાઓએ આપેલી એક અમૂલ્ય ભેટ છે, સાચું ને?
અને શિક્ષણમાં તો એનું મહત્વ, એના વિશે તો શું કહેવું? બધા રિસર્ચ એક જ વાત કહે છે કે બાળક સૌથી ઝડપથી અને સૌથી સારી રીતે પોતાની માતૃભાષામાં જ શીખે છે. અરે, ગમે તેવો અઘરો વિષય હોય, એને સમજવાનો જે પાયો છે ને, એ માતૃભાષામાં જ નંખાય છે.
અને હવે વાત કરીએ સંસ્કૃતિની. આપણી સંસ્કૃતિનો ધબકાર કોણ છે? આપણી ભાષા, આપણા લોકગીતો, આપણી કહેવતો, આપણું સાહિત્ય. આ બધાનો આત્મા તો માતૃભાષામાં જ છે. એ જ તો એક એવી કડી છે જે દાદા દાદીને આપણા બાળકો સાથે જોડે છે.
અને ખબર છે, આપણી વિચારવાની શક્તિ પર પણ માતૃભાષાની કેટલી ઊંડી અસર પડે છે? જે ઓરિજિનલ આઈડિયા લાવે છે ને, જે ક્રિએટિવિટી ખીલે છે, એ મોટા ભાગે માતૃભાષામાં જ થાય છે. કેમ? કારણ કે દિલની સૌથી ઊંડી વાત, સૌથી સાચા વિચારો એ તો આપણી પોતાની ભાષામાં જ નીકળે.
તો આ બધી વૈશ્વિક વાતો પછી ચાલો હવે ઘરે આવીએ. આપણી પોતાની, આપણી ગરવી ગુજરાતીની વાત કરીએ. કારણ કે આપણી ભાષાનો વારસો પણ કંઈ કમ નથી, બહુ જ સમૃદ્ધ અને ગૌરવ લેવા જેવો છે.
જરા વિચારો, કવિ નર્મદના એ શૌર્યથી ભરેલા ગીતો, ઝવેરચંદ મેઘાણીની એ લોકકથાઓ જે આજે પણ આપણને જકડી રાખે છે, કે પછી નરસિંહ મહેતાના એ ભક્તિપદો, આ બધા મહાનુભાવોએ તો આપણી ગુજરાતીને પોતાના સર્જનથી સિંચી છે અને એવી ઊંચાઈ પર પહોંચાડી છે કે આપણી છાતી ગજગજ ફૂલે.
જ્યાં જ્યાં વસે એક ગુજરાતી, ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. આહા, શું વાત છે! આ એક લાઈન જ બધું કહી દે છે કે ગુજરાતી ભાષા કોઈ સરહદોમાં બંધાયેલી નથી. દુનિયાના ગમે તે ખૂણે કોઈ ગુજરાતી વસતો હશે ને, એ પોતાની સાથે આખું ગુજરાત લઈને ફરે છે, પોતાની ભાષા અને સંસ્કૃતિના રૂપમાં. પણ આટલા ગૌરવશાળી વારસાની વાત કરી તો હવે સિક્કાની બીજી બાજુ પણ જોવી પડે, ભવિષ્યના પડકારો. કારણ કે આજના ગ્લોબલાઇઝેશનના જમાનામાં આપણી માતૃભાષાને સાચવી રાખવી એ નાની સૂની વાત નથી, એ એક બહુ મોટી જવાબદારી છે.
આજે પરિસ્થિતિ એવી છે કે આપણે એક ત્રાજવા પર ઊભા છીએ. એક પલડામાં છે માતૃભાષા, જે આપણને આપણા મૂળિયા સાથે જોડી રાખે છે, અને બીજા પલડામાં છે અંગ્રેજી જેવી ગ્લોબલ ભાષાઓ, જે દુનિયાભરમાં દરવાજા ખોલે છે. સાચું કહું તો જરૂર બંનેની છે, પણ સવાલ એ છે કે આ બેલેન્સ કેવી રીતે જાળવવું? ક્યાંક એવું ના બને કે એકને પામવા જતાં બીજું હાથમાંથી છૂટી જાય.
અને આ વાતને સમજવા માટે બસ આ એક વાક્ય જ કાફી છે: ભાષા મરે તો સંસ્કૃતિ મરે છે. આનાથી વધારે કંઈ કહેવાની જરૂર જ નથી. જ્યારે એક ભાષા ખતમ થાય છે, ત્યારે એની સાથે ખાલી શબ્દો નથી મરતા, એની સાથે જોડાયેલી સદીઓ જૂની સંસ્કૃતિ, એનું જ્ઞાન, એની પરંપરાઓ, બધું જ ખતમ થઈ જાય છે. તો અંતે આ સવાલ કોઈ બીજા માટે નથી, આ સવાલ આપણા સૌ માટે છે, આપણી આવનારી પેઢીઓ માટે. આપણી સંસ્કૃતિને જીવતી રાખવા માટે આપણે શું કરીશું? આનો જવાબ કોઈ એક વ્યક્તિ પાસે નથી. આનો જવાબ આપણે સૌએ સાથે મળીને શોધવાનો છે. વિચારજો.